10મી એપ્રિલના રોજ ગુજરાત રાજ્યના પ્રાચીન નગર દેવભૂમિ દ્વારકા ખાતે મહાદેવ પ્રોડક્શન દ્વારા ખૂબ જ સફળ મલ્ટીમીડિયા શો મંગળ માધવપુર રજૂ કરવામાં આવ્યું હતું. માધવપુર ઘેડ ભૂમિ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના લગ્ન થયા હતા તે પ્રસંગ મહાભારતના પ્રસંગો સાથે પ્રેક્ષકોને ટૂંકમાં સમજાય તે રીતે આખી પ્રસ્તુતિ કરવામાં આવી હતી, જેમાં સુંદર મજાના નૃત્યો, નાટ્ય અને મલ્ટીમીડિયા વિડીયો દ્વારા ખૂબ જ ઉત્તમ અને ઉમદા રજૂઆત કરાઈ હતી. ગુજરાત રાજ્ય સરકાર રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા માધવપુર ઘેડ મેળાના ઉત્સવના પ્રસંગે મંગલ માધવપુર મલ્ટીમીડિયા શો રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં 250થી વધુ નાટ્ય અને નૃત્યના કલાકારો હતા. તેઓ સાથે જોડાયા હતા 45થી વધુ નોર્થ ઇસ્ટના લોકનૃત્ય કલાકારો અને એક સુંદર સમન્વય મંચ ઉપર રજૂ થયું હતું. ગુજરાત અને નોર્થ ઇસ્ટના કલાકારો સાથે event director Rajkumar Jani, show director અને લેખક રફીક પઠાણ વડનગરી, શો કોરિયોગ્રાફર અંકુર પઠાણ અને સંગીત સમીર માનાએ આપ્યું હતું. પ્રેક્ષક ગૃહ બેઠેલ મહાનુભાવો ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી માનનીય શ્રી મુળુભાઈ વેરા, જામનગરના સાંસદ માનનીય શ્રી પૂનમબેન માડમ, દ્વારકાના ધારાસભ્ય પ્રભુભા માણેક અત્રે ઉપસ્થિત રહ્યા હતા અને મહાદેવ પ્રોડક્શન ઇવેન્ટ્સ દ્વારા રજૂ કરવામાં આવેલી મલ્ટીમીડિયા પ્રસ્તુતિ મંગલ માધવપુરના ખૂબ જ વખાણ કર્યા હતા અને કહ્યું હતું કે દ્વારકાની ભૂમિ ઉપર મંત્રમુગ્ધ કરતો આવો શો અમે પહેલીવાર જોયો, એના માટે સમગ્ર ટીમને તમામ મહાનુભાવોએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રેક્ષકો પણ ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી હતી.
आई हूँ, मैं अरुणाचल से हूँ। हम लोग को बहुत अच्छे से स्वागत किया।
हम धन्यवाद कहना चाहते हैं कि यहाँ के जो सरकार है,
यहाँ का जो रिहर्सल है, बैठने को, खाने पीने को, सब कुछ एवरीथिंग बहुत अच्छा लगा मुझे दिल से।
उम्मीद करती हूँ कि नेक्स्ट ईयर में भी हम आ सके। द्वारकाधीश की जय।